મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે રાજકોટથી, જ્યાં રાજકોટના ઇન્દિરા સર્કલ નજીક સિટી બસ બુધવારે કાળ બની આવી છે. પાંચથી છ લોકોને અડફેટે લીધા હતા. ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. રફતારના કેરના કારણે ત્રણ લોકોએ જીવ ગુમાવતા લોકો રોષે ભરાયા હતા અને બસમાં તોડફોડ કરીને બારીઓના કાચ તોડી નાખ્યા હતા. અકસ્માતના પગલે ટ્રાફિક જામ થઈ ગયો હતો અને આ સ્થળે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને રોષે પ્રગટ કર્યો હતો. મૃતકોના પરિવારજનો અને અન્ય રાહદારી રોષે ભરાયા હતા અને સિટી બસના કાચ તોડી નાખ્યા હતા. રોષે ભરાયેલા લોકોને શાંત પાડવા માટે પોલીસે, મહત્વનું છે કે પોલીસે કામગીરી દરમિયાન લોકો અને પોલીસ વચ્ચે પણ સંઘર્ષ થયું હતું. મહત્વનું છે કે લોકો પોલીસ પણ રોષે ભરાયા હતા. લોકો પોલીસ પર પણ રોષે ભરાયા હતા. ઘટનાના પગલે ઇન્દિરા સર્કલ પર ટ્રાફિક જામ થઈ ગયો હતો અને અહીં મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. આક્રોશિત લોકોને વિખેરવા માટે પોલીસે લાઠીચાર્જ પણ કર્યો હતો અને સિટી બસ ચાલકની પોલીસે ધરપકડ કરી લીધી છે.